ગુજરાતના પ્રસિદ્ધ વન્યજીવ photographer મનોજભાઈ ધોળકિયા હવે આપણી વચ્ચે નથી રહ્યા. તેઓ માત્ર ગુજરાત માટે જ નહીં, પરંતુ સમાજ માટે વન્ય પ્રકૃતિના અમૂલ્ય પળોના અનમોલ ચિત્રોનો ખજાનો છોડી ગયા છે. સંસ્કૃતિ વન નાગર પરિવારમાં જન્મેલા મનોજભાઈએ પોતાની કારકિર્દી સીઈઈ સાથે શરૂ કરી અને ત્યાર પછી 4 દાયકા સુધી વ્યાવસાયિક વન્યજીવન photographer અને સંવાદક તરીકે તેમણે કામ કર્યું. તેમની પત્ની શર્મિષ્ઠા ભરતનાટ્યમ નૃત્યાંગના અને શિક્ષિકા પણ છે. મનોજભાઈને પ્રકાશનો દુર્લભ કલા સાધક માનવામાં આવ્યા. તેમણે માત્ર વનસ્પતિ અને પ્રાણીઓ સુધી પોતાનું કામ મર્યાદિત રાખ્યું નહીં, પરંતુ જીવંત પર્યાવરણની ગતિશીલતાને પણ ફોટોગ્રાફ્સમાં ઉતારી છે. તેમના અનુસાર તાકાતથી આ વ્યક્ત કર્યું છે. મનોજ ધોળકિયાના અવસાન સાથે વન્યજીવન ફોટોગ્રાફીનો એક ખાસ યુગ સમાપ્ત થયો છે. કુદરત અને વન્યપ્રેમી સમાજ તેમને હંમેશા પોતાના દિલમાં યાદ રાખશે.